ઠંડી એવી પડે, શું કરવાનું? આ તો આ તો કંટાળા હે, કેટલું કામ કરવાનું? આપી રહ્યું, ખાઈ રહ્યું ને હવે શું કરું? સુરભા નીકળ જવા દે. છોકરા, ઓ છોકરા, હું જવું સુરભા નીકળ.
હા, ચમ?
એ બે હવા જવું ચમચી.
પણ મને બીક લાગે, તમે એક તો આ રાતના તો પગ ટકતો નહીં તે.
ના, તું એમ ઘેર તું વર રાખ, તું જવા નહીં તારા.
પણ બીક લાગે, મારે કાચી એ ઘેર નહીં.
અને બીક લાગે ને કથા અપાય હમણાં.
કોક આવે તો બીક ના લાગે?
ઓ તો તાપે બે તાપ, તો તાપે બે તું.
આમ આ વાહી દો.
હવે બાકી દે અને વર રાખજે પાહો, કોઈ આવે ના.
હા,
તું ચોર ને બોલ લોહી પી જાય ગમમાં તો. શું કીધું?
હા, સારું.
હલતો ના પાવો અહીંથી. સુરભા નીકળ જવા દે. સુરભા, ઓ સુરભા, શું કરો? ઠંડીના ઠરી જાગો.
અલ્યા ઠંડીના પૈડું થઈ ગયા ભાઈ, આ શું કરે કયો?
ઘરમાં પૂરાઈ રહ્યા એટલે તો.
આવો આવો ભગત, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું હો કયો?
આમ મજે મજા.
મજા મજા? આમાં તો લગી રે મજા નહીં.
આ ઠંડીની તમને લાગે ઠંડીનું મજે મજા?
એટલે આ ઠંડી તો ભાઈ આ ત્રણ ચાર દાડાથી એવી પડવા માંડી અને ઠંડી પડવાથી સારું હો, કોક પાકે તો સારું.
પાકર નહીં. હવે હું કહું તો બેસી હેડો.
હા હેડો. અલ્યા
આ જુઓ ખરા તમે,
મારો મારો પત્ર મને મને વાગી ગઈ.
તમારે હાઈટ બહુ ઊંચી ને
થોડોક તો મોતો મોતો ઢાળીએ બેસીએ તા ભાઈ.
તો મો તો ટાળો.
હાલા પેલી ચોટલી લાવવાની. લો ભગત બેહો, આવો બેસીએ હેડો. એ ભોળેનાથ, કેવું ચાલે છે ભગત? તો ભૂલા પડ્યા તમે
એ તો હું કરીએ ત્યાં ઘેર બેઠા બેઠા કંટાળ્યા હતા.
એવું હે?
ઠંડી તો ચેવી પડે
ઠંડી તો આ જેવા તેવા તો આમ ઉકલી જાય એવા ઠંડી પડે, પણ એક સારું ભગત કે ઠંડી પડશે ને તો બધું તમાકુ થાય હારી, રાયડા થાય, ઘઉં થાય, બધા રવિ પાકો જે છે ને બધા સારા થાય.
ત્યાં, એ તો વાત છે. આ ઘઉં ને વાત
ઠંડી અમે જરૂરી હતી જ,
જરૂર છે ઠંડીની તો બધા
પણ ઠંડીમાં સારું ખબર એ તો બધું સારું થાય, પણ ઠંડીમાં સારું બધું. હવે આ ચોર ને ચોરે પાછા વચ્ચે ગયે, કેમ કે ઠંડીમાં બધા ઘરમાં જઈ હું રહ્યા હોય એટલે ચોરોને તો મજા પડી જાય.
વચ્ચે જ નતા ના બધા ઘરમાં બેસી જાય, મજા પડી જાય ને ત્યાં બહુ મજા આવી જાય.
ગોમમાં એવો રાખવી પડશે ને, કારણ ગોમમાં ચોરે આવવા માંડ્યા પાછ થોડું થોડું.
એટલે તો બહાર બેહવું પડે ત્યાં.
ના ના હાચવવું તો પડશે આપણે, બીજું ના હાથે આપણું ઘર તો હાચવીને બેસીએ કે, નકર આપણા ઘરમાં ચોરી થઈ જાય તો લોચા પડી જાય પછી.
હાથવું જ પડે ને ત્યાં તો જ લોતા જ પડી જાય ને. એક તો કોઈ ખાવાનું કોઈ હોય ને અને લઈ જાય બીજું તો અલગ.
કશું કશું નહીં. અને અત્યારે કેવું કે ચોરોને બહુ હવે ઠંડીમાં જ માહોલ ખોડી રહ્યા હોય, કેમ કે ઠંડીમાં વસ્તી બધી હું રહેવાની છેવટે કશું ના મારે તો ડૂબોય ચોરી લી અત્યારે તો.
હમ સાચી વાત છે. ડોબો તો બહુ ચોરી હોય.
વચ્ચે નતા આપણા ગામમાં પેલું ગાડીમાં ડૂબું નાખ્યું પાડું, હવે આવડી ચકડી ગાડી તેમ આવડું બધું ડૂબુમાં ડીકીમાં ખાલેલું, એટલે એવા ચોરીના બનાવ બને તો આપણે થોડું જાગૃત રહેવાનું, બીજું કોઈ નહીં.
વો હા હા, ઓલો મોટું. સાચી વાત, વાત સાચી.
કેમ કે આપણે ચોર હમું તો લડાઈ તો ના આવી ઉંમર થઈ પ્રમાણે.
ના જ લડી કરીએ આપણે, એવું લડી આપણે દોડી જ ના કરીએ વધારે.
હા, પણ આપણે એવું ભાડીએ તો ટોકા પાડી બીજાને બોલાવીએ.
હા, બીજા બોલાવીએ એ વાત સાચી, દોડી બોડી ના કરીએ આપણે વાત.
તે ચાલે જવું તાણ આવી
તો ને એટલે ફરતા હતા, હું કરે સુરબાની કન જવા દે. સુરબાના હોય
ભલે ઘરે ઊંઘ આવતી.
હમ બગાવ કોઈ એટલે ઊંઘી જવું વધારે.
આવું ખબર બે ત્રણ દાડાથી પોણી ને એવું વળવળ કરે એટલે ઉજાગરા આવ્યું કાંઠા પડે. હવે ઉંમર થઈ ને ચાતો સુધી આપણે તો જોવાની હતી ઉજાગરા સહન કરી છે. એટલે ત્રણ ચાર આ તો તમે ટોકો પાડે ને હું તો કહીને ઊંઘવા કરતો હતો.
એવું ના ના ઊંઘવું નહીં યાર, થોડો બહાર જઈને ફરીએ હેડો, ઓટો બોટો મારીએ ત્યાં બેસીએ કરી.
તા ચોકણ ઓટો મારવા જાઉં એમ કરો, મન તો ઊંઘ આવી છે, તમે જઈ આવો, હું તો થોડો લોબો છું, મને તો આરામ કરવો પડશે. હું ફરી નહીં મેં કશું.
એટલે હું તમે વળી શું ઊંઘ ઊંઘ કરો,
ના ના, પણ તમારે તો ચાલે, તમારે તો છોકરા બોકરા કરે એવા હી, અમારે તો કોઈ છોકરા બોકરા ભણવા જ હોય અને ખેતીમાં કશું એવું કરે એમ નહીં. એટલે મારે એકલા બધું મથવાનું હોય, એટલે બસ આખો દાડો મજૂરી હોય, રાતે પોણી હોય, પછી શરીર કેટલું સાથ આલે,
બધું સાથ હાલે. તમે હેડો ખરા અંગાત.
કશું સાથ ના આલે યાર. મારે તો આવી ઉંમર કેટલી, મારે મજબૂત નહીં, આ તો લાગે એવું તમારે બાવાને તો પહોંચ્યું.
અરે મજબૂત શરીર છે, જોવો કેમ કાઠું શરીર હે નહીં.
કાઠું નહીં નવરા હાટકો બોલે છે, કાઠું નહીં નવરા બધા દેતા ના તમને વાગશે.
એટલે ભજન હોય એટલે તમે જબર આવી જો મહાભજન થવા.
ભગત ભજનમાં કેવું કે મહાપ્રસાદ નહીં હાટું હતું, પણ હું ભજન ભગત માણસ છું ને એટલે મારા ભજનમાં તો ત્રણ દાડાનો ઉજાગરો હોય કે આઠ દાડાનો ઉજાગરો હોય. ભજન જો અભડ્યું કે વાયક આવ્યું નહીં કે આપણે જવું પડે, કે મારે બે ત્રણ ભજન ગાવા પડે, કેમ કે આપણે ભગત છીએ એટલે વાયક કોક આલે એટલે જવું તો પડે જ.
વાત સાચી. અને બહુ દોડી દોડીને કહો તમે તો પા.
અને એ વપડો કે એક ભજન ઉપરથી યાદ આવ્યું કે પેલા વચ્ચે પેલા રોમભાઈને ક્યાં કોઈક ચોરી થઈ જશે તો આપણે ઓટો મારતા એમને.
હો વાત સાચી. હેડો કે હું તો કહું તારે હેડો ફરતા આવીએ.
હડો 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 આપણે ઉજાગરો. એ રોમાપી કેડે તો દુખી પણ તોય જતા આવીએ.
હેડો.
જો એ રોમભાઈને કેમ ચોરી થઈ ગઈ ને કે આપણે પોલીસને જાણ કરી છે, તમે જાણ કરવાના કારણે એક આપણે જાણ ના કરી.
હા હા તમે જોઈન કરીને તાર ના હજુ આયા નહીં, તાર તારની શાંતિ આપણે
હા, આ તો કહેવાનો મતલબ કેવું કે જાણ કરવી પડે, જાણ ના કરીએ તો પાછા હું અત્યારે ચોરો પાછા વધારે પેલા એ થાય કે આ ભાઈ ગામમાં કશું કોઈ કરે એમ નહીં, એટલે જાણ કરી બહુ સારું કહેવાય.
કઈ ના આવી ગયા હોય પા. હમ કોઈ કરે એમ નહીં. બહુ સારું કર્યું.
અને હું ખબર તો હવે સાગરત આપણે જાગૃત રહેવું પડે.
હમ
કહેવાનો મતલબ એક ચોરી થઈ એટલે ગમે ત્યારે ચોર આજ નહીં તો દસ દાડા ગાપચી મારીને વચ્ચે આવી ગયો.
વાત સાચી. આવી જ જાય ને તાર
અને બાબા રોમભાઈને તો જીવનની જે મૂડી હતી ને એ બધું લઈ ગયો, બહેરાના દાગીના લઈ ગયા, નેટ નેટ કરીને આપણા મજૂરી કરીને કરાયા હતા.
એ બધું લઈ જાય. વાત સાચી.
અને હવે આવી મોંઘવારીમાં અત્યારે તમે જુઓ તો હજી બે લાખ નહીં સુડતાળીસ હજારે પહોંચી જઈશ.
હમ
હવે આટલા આટલા મોંઘા ભાવના દાગીના ચોર લઈ જાય તો પછી આપણે તો ચોય લાવવાના.
વાત સાચી. તો એ લાવવાના હતા આપણે તો.
હવે રોમભાઈને તો બાપડાને એવાનું મન જાણતું છે કે આટલા આટલી વસ્તુ એવાય કરી અને આવું આવું કરીને વસ્તુ ચોર લઈ ગયા હતા, એમાં તો કેટલું કાઠું પડતું છે.
વાત સાચી.
આ ભગત કેવું કે ચોરીનો ફફડા રોપડીને તો બે દાડાથી ઊંઘ્યો નહીં.
હા, કેવું બોલ્યો?
એટલે આ ચિયો ચિયો છે, એટલે ચિયો કશે દારૂડિયો છે મને
કોક દેખાય.
શું અલ્યા બખાડો કરતો કરતો જાય રે?
તો જોજો ભગત ચિયો છે.
હા, તો ભાઈ નહીં. હવે હા ભાઈ છે આ તો જો ઓન જિંદગીમાં ધૂળ પડી.
ઓહો લ્યા,
ઓળખો ઓળખો
તો ઉપરાવ લે બે દાડા મૂર્ખાઓ.
આ ઠંડી ઠંડી જો ઓન ઠંડી ના આવે,
ઓહો એ અલ્યા ઘેર જા, ઘેર જા, ઠંડીનો મરી જઈએ. આ ઢાઢ એવી પડે ને તો ઢાઢ તો કોઈની હગી નહીં થાય, અને તું તો મરી જાય તો તારા ઘરવાળાને શું થાય દારૂડિયા?
અલ્યા મૂર્ખા ઢાઢ જેવો જ હું છું લ્યા.
પણ તો ઠંડી લાગે. હવે
અલ્યા આખા તારા જીવનમાં ધૂળ પાડી નાખી હતી, શું કરવાનું કે?
જો જેવો બોલે
અલ્યા તમે નેકળો નો લ્યા તોય બે દાડા મૂર્ખા મૂર્ખા.
એટલે નેકળો નહીં લે બુડા, આવી ઠંડી પડે હ અને ઘરમાં કોબળા ઉઠે તો ઠાઢ રોકાતી નહીં, તું એક દારૂ પીને પડી ગયો, તને શરમ આવતી નહીં કે?
બીજી બધી મગજ મારી નાખે છે ચો ઉપડા એમ કયો પેલા મને.
એટલે અમે તો ગમે તો ઉપડા પર તારા શું જોવાનું હોય? તું કઈ ભણવું હોય તો તને કહીએ, તું દારૂ પીને લથર પથર થઈ રહ્યો, તને શું કહેવાનું કે?
ઊભું થાય આમ પેલા ઊભું થઈ કરી જોજે, પેલા ઊભું થઈ કરી લે આ જોજે, લે લે આ હું પકડું લે.
હા હેડ હેડ લે, ઘેર મિલી જઈએ, હેડ હેડ, મરી જાય તો હવારે લોકો આવવું પડશે આમાં.
હેડ હેડ ઘેર મિલી હેડ.
હેડો
હેડ.
બા, તમે ચો જો મારે ઈકણ આબુ, મારા ઘેર નહીં જવું.
હમ અલ્યા નહીં આબુ લ્યા, અમે તો અમારા કોમે જઈએ હે અને ઈકન દારૂડિયા શું કોમ છે ક્યાં તને તને લઈ જઈએ. તું સોને મોનો ઘેર જા અને આ ઢાઢ એવી પડે ને તો રાતે એવો ઓ પડશે તો મરી જાય દારૂના ઓમો નોમો.
ના મારા આબુ પડશે ઈકણ.
એટલે એ નહીં કોમ લ્યા તારું, ઈ તો તને લઈ અલ્યા ભગત તો લઈ
એટલે હેડો જોરાઈ.
એટલે પણ શું કરવાનું તને?
જવાનું મને યાર.
અરે પગે ટકતા નહીં લા.
અલે હેડો કે યાર હું આ યાર.
અલ્યા અમે અમારા કોમે જઈએ હે અમારે, તું ઈ દારૂડિયા નહીં કર, હું તારું કોમ હ ક્યાં કી?
મને તો પડી રહેવા દેવાનો તો તને આપણે ખોટો ઊભો કર્યો.
અલ્યા મને લઈ નહીં જતા.
અલ્યા પડી રહે તો હમણાં પડી રહ્યો તો દારૂ પી રાશી રાત પડી રહ્યો તો મરી જાય તો ખોટું આપણે
અરે
હા સાચી વાત છે. પછી કે આપણે જોયો તોય આપણે જોયો તો કશું કર્યું ના, એવું થાય.
ગમે તો આપણા કુટુંબનું થાય યાર. તા તો કોકે ના કે તમે ભાડે તો કહેવાય ના.
હેડો હારો
હું કહું લઈ જઈએ પણ બખાડો ના કરતો તને. શું કીધું?
હવે આ તો ધરમ કરવા જાય ઢાળ પડે એવું થયું યાર.
બખાવ નહીં કર્યું.
બખાડો ના કરતો કીધું, લઈ જઈએ શાંતિ શાંતિ.
બખાડો નહીં આબુ તો સોતી સોતી આય
હા
હો
બરોબર, નકર પછી મને જો અમે દારૂડિયાની બહુ આડવે છે બરોબર.
હા
હું ભગત માણસ રહ્યો, મને કોઈક દારૂડિયો જોવો ને તો મને તરત ચક્કર આવે બરોબર. એટલે બકા તું મને મને ઘેર જતો રહ્યો તો સારું હોય.
મારા ઘેર નહીં જાવ લ્યા જોડે, મારા આબુ યાર.
લે
એટલે પણ હું કોમ સલ્યા દશમન તારું હું કોમ હકે કી
હેડો કે યાર મારા.
ઓભળ આબો તો હમોરે છે પણ તું ઓમ ઓમ ડોલી એ મેળ ના આવે, ફજા બજા વગર હેડ એમની.
અરે જા સીધો હેડ થોડો. હેલો પચ્યા વગર હેડ પકડવા નહીં હો.
હા કશો
હું આવો
જોરે તમે પકડી જાય કે મને તો પકડી તો મને ઉલટીઓ થાય.
કશો ના ના જોડે હા તો ડર જોડે complete.
તો ભોય બોય પડતો ના ભાવ તાન
જોરે એ વાના લાય પણ મેલવાય જવું પડશે કે પાછું હવે.
જવું પડશે વાત સાચી.
આ તો દુઃખ ને તો ડૂબું હરી એવું થયું. અલ્યા હામો હેડકી લે ભાઈ, હામો હેડકી યાર.
લે આ તો વાળમાં કાલ તો જોતો નહીં પણ યાર પછી કે લાયા ના તાન જોજે આમ સીધો હેડકી
એટલે તું તો દારૂ રહ્યો પણ પેલા ભગત ને હું લ્યા હેરાન કરી ક્યાં કી? તું કઈ નહીં મોટો અક્ષય જગન તોડી નાખ્યું ક્યાં કે નહીં જગન કરીને આવ્યો તું તે હોય.
Sorry sorry sorry
સોરી વાળી
sorry વાળી અલ્યા સોરી જઈ તેલ લેવા હમો હેડ કે બકા
સોરી જોડે.
આમાં થાપ આવે પછી હું તો સીધો હેડ ના
તા હમણાં હમણાં પછી ભગત પણ એક વાર સાઈડમાં મિલ જવું પડશે. આમાં
હો તા
સુરભા તમે તો બહુ બોલો યાર.
બોલવાની વાત નહીં, હમણાં હાર્ડવેર હોય ને તમે દારૂ ઠોજી ઠોજીને આવો શું કરવાનું કયો?
હવે આવી જાય.
એ નહીં કહેતો આપણે
હાઉ
ટુકડી તો એડી ભગત ના આજે ને દારૂડિયો
મોહણી અમે એડે મોહણી આમ તારા હું કોમ શકે, હું કોમ શકે?
આજે તમે દારૂ આવું કે
અલ્યા ભાઈ વાળી તો લે વંગાર વાવી તું હેડકી.
દારૂડે ખોટું બોલે
ઊભો ઊભો
બોલે કે
તારી તો આબરૂ નહીં પણ કોકને તો રહેવા દે.
ઊભો ઊભો પંચાયત કરે કે નહીં?
પણ આ બખાડો ના કરે
આ ઝુકી
તારી તો કોઈ આબરૂ નહીં પણ કોકની સહી તો રવા દે, તારા વાદે અમારી હું લે આબરૂ કાઢી ગયા કી લે.
જવા દે કે
એ આ કાર્યો જોજો, એટલા ઊભો પણ મોટું થતું નહીં એ જોજો તમે.
સુરભાઈ સમજાવો કે લેવાના કોક
આ જોજો,
એટલે એવું ના કહેવાય કોઈને, એવું ના કહેવાય. એ તો ભગવાને જેને રૂપ આલી એ પ્રમાણે હોય. તમે ઉજળા હોય પણ શું કરવાના? તમે રૂપ રૂપના અંબાર છો પણ તમારામાં લગી રે કે કોઈ ગુણ નહીં.
હું ગેતો મેલવાનો.
તાર
ઊભા ઊભા પંચાયત કરાય હમણાં આવો કીધા
અમદાવાદ અમદાવાદ બેસે
રૂપને હું ચાટી ખાવાનું?
સુરભાઈ તમે તો એડે
ભગત આવો હમણાં બે છેડો કોટા ના વાગી જોજો.
એ કોટમ ના પડવાના કે સોલે જાઓ.
નકર અમે એક તો બે ઢંગાટ લઈને આયા. હા ઓકે, મજા.
મજા
જોરે હાડો ચલો ઉભા તમે.
મજા અમે યાર રોમભાઈ ના ઘેર
અલ્યા જતા અમે રોમભાઈ ના ઘેર. એટલે ફોન આવી ગયો તો કોકનો. હા
તમારે વળી કોઈ ફોન આવ્યો.
ઓના વળી કના ફોન આય આય કરી છે.
હા, હવે થોડી વાર લાગશે. હા હા
રોમભાઈ ઘેર તો આવી ગયું. રોમભાઈ ટોકો પાડો તા
રોમભાઈ,
રોમ ભાઈ શિકાર જતો રહ્યો.
એ રોમભાઈ,
અલા રોમલા,
અલ્યા રોમભાઈ,
કોણ આવી લ્યો?
અલ્યા નેકળો નેકળો, ભગત આયા, અમે ભક્તો આયા છીએ.
લબાને કર.
ફક્ત તો એ ભૂલા પડ્યા.
આ કઈ ના બોખા પડે નહીં દેખાતું તને?
એમની ના તા ખાટલો બાટલો લેતા આવજો પા.
ખાટલો જ લાવું, પણ આ તમે આ શું લઈને આયા હો ના?
તો તમે પછી કહીએ, તમે લાવો ને ખાટલો બાટલો લેતા આવો.
અલ્યા ભગત, આ તો રસ્તામાં હોમો મળ્યો, મુકા તો એને લેબડો મુઈ રહ્યો તો મુકા તો મરી જાય ના કરતા.
પલંગ લાતા પલંગ.
આ પલંગ વાળી.
તો આપણો ઢાઢનું હવે રંગાભાઈ ખબર, રાતનું ઢાઢનું ઉઠાડીને મરી જાય તો સવારે આપણો જોખમ નહીં.
પલંગ તો હાથ ને રોમભાઈ પણ હું લાવી. હા
એટલે ટાટનો તમે ચો લઈને આવ્યા હોના ચોક
ના ના બરોબર લાવવું પડી જાય.
અય અલ્યા તું ભોય બે.
પાડો તો
અય અલ્યા થાપા એટલે બકા ઉઠતી નકર મને ખોટો તો કાર ચડાય ને કે ઉઠ
આ આ તો તમને બેહવા દે એમ તો જો કે
આ
લે.
એ દારૂડિયા
ઠંડીનો મારે ઠંડી ઉડાડી નાખી,
તું કોઈ નવાઈ નું નહીં દારૂ પીને આવ્યો.
કરો તમે હવે.
મારે ઠંડી બંડી ઉડાડી નાખી લે બધી તારી.
ભગત ઉપાડો તમે, ઉઠાડો ને
હોય નાખો પણ પડી રહે લ્યા.
એટલે રંગાભાઈ ઉઠાડો ને તમે.
એને નાખો ભોય.
તમારે હુઈ રહેવા જાવ તો ચો લઈને આવવાની જરૂર નહીં.
અલ્યા પણ એવું નહીં,
ભાઈ
ભાઈ હુઈ રહેવા દો.
પણ શું હતું ખબર હે?
બસ આટલા હુઈ રે, આટલા હુઈ જા, હુઈ જા તું તાર આટલા.
કહું રાતનો આ તો ઢાઢનો ઠરી મરી જાય તો સવારે એના છોકરો પાછો
હા
અલા કાર્યના હમણાં દોત પાડી નાખે ને તો હમણાં
રણમાં ના રહ્યો. બેહો આ બાજુ.
બે કિલા
ઓય અલ્યા દોત વાળી બેસતી હમી શાંતિથી, નકર તારા દોત હું પાડી નાખ્યું.
ના
આ નહીં પાડતો બધા બેહી રહ્યો એટલે શાંતિથી બેહવાનું હોય. કોઈ તું નહીં જગન કરીને આવ્યો કે દારૂ પીને આવ્યો હોય તે કોઈના ઓલે દારૂ પીને આવ્યો લ્યા?
આમાં આપણા હોલી પીને આયા હોય તો ત્યાં
આ હોય કણ વાના ઘરમાં ચોરી થઈ ને ઈવાનું મન જોણા તને દારૂ નહીં પડી લે.
હું
એટલે હું આવતો રે
એટલે નહીં લે, એટલે તમને નહીં ખબર પડતી હું યાર.
પણ હમો નહીં રહેતા એ રહ્યો.
એટલે પણ હમો ના આવે તો ભય બિહારો કોઈ મોતમ ના બિહારવાનો હોય દારૂ પી
ઓ બે હારો હોય તો
આટલા ભોય બે જા, ભોય બે જા.
પી.
એટલે આ જોરે હમણાં થાપે હમણાં ઘેર જતો રહીએ તું.
આ તમારે તારી ના બિહાર તો હું ઘેર હેડું લ્યો.
પમ્મુ લાગે છે મને.
એટલે વાના વાદે
આ દોરી ના હોય તો બે હાલજો ને તમે.
હું હોય બેહું કઈ ઈ લો આમ હું આ ખુરશી મારા માટે.
હા, પછી ખુરશી બેસ.
હા બસ
એ તારી જગ્યા જ એરી હે.
બરોબર. રોમભાઈ આટલા.
બરોબર સુરભાઈ, ના જો.
અરે
રોમબા બે
ઓકે, ચમ ભૂલા પડ્યા તમે આજે?
આ પેલી ચોરી થઈ હતી આપડે તે પોલીસ કેસ કર્યો તો કોઈ હમાતા બમાતા રાહત નહીં આ.
કોઈ સમાચાર આયા નહીં ચો.
અરે રોમભાઈ, લા ચોરી હોવાને જ કરી છે ને, અરે આવી જાય હવે તમારા કેમ તો.
હું તો એટલે આ ચો ઉટાળા ચોરી આ વાને જ નહીં કરી.
ખોટું લાયા આપણે તો આને.
હા,
આ વાના પીવાના પપ્પા છે તો આ તો એ જ નહીં ઉઠાઈ ગયો આર્યો.
ઓટા લઈને આવ્યા તમે
એ ખબર વાત સાચી હો.
પકા તો શાંતિથી બેસ ને કે કે અલ્બોથી તારા દોત પાડી નાખ્યો હાલમાં.
ના
હા,
આ મોટા બોલતા હોય એટલે તારા વચ્ચે તો દારૂડિયાને બોલવાનું આવે.
ને હરીફાઈ
તારા ઘરમાં હું પૂંચી ખાવા હશે, તારા ઘરમાં કોઈ લઈ જાય અને ચોર જેવો તો તું લાગી છે.
અલ્યા મારા ઘરમાં જો ચોરી થઈ છે, ચોરી આ રોમભાઈ
એટલે તારા ઘરમાં ચોરી ના થાય, પણ તું કોકના ઘરમાં ચોરી કરે, તારા ઘરમાં હું
પણ એના ઘરમાં કોઈ હોય તો ચોરી થાય.
કોઈ પૂંચી ખાવાય ના હોય, તારા ઘરમાં હું પૂંચી ખાવા ચોર આવે?
આ તો હજી તમને આ પેટાઈ ગયું એમ કેવું મારું.
અલ્યા રોમભાઈ પેલા લેબડે હું રહ્યો તો અને મુક આ ઠંડી કાતિલ પડે અને ઠંડીનો આ રાતે જો મરી જાય ને તો એના છોકરો રસ્તામાં રહે.
હા,
એને તો એના જીવનમાં કશું કર્યું નહીં, આખા જીવનમાં થોડું પડી પણ છોકરો કોક કરીને જીવાળો પડે કે ના જીવાળો પડી ને.
સાચું, પણ ક્યાં મેલ્યા આવતું હોય હંગાત હંગાત જો લાવવાના આપણે.
એટલે પણ આ તો હરુપાનો તૈયાર થયો કે મારે આબુ હોય
હંગાત થયો આપડા.
એવું છે એમ
તા.
યાર નતો જતો કે તમારે હંગાત આપવું.
રાખો તા.
અને દારૂની ટેપ છે એક વાર લપ લે એટલે મેલી ના.
ના મેલે તો વો કરો.
તો આવો નવરો.
હા
એટલે તમે હું મારે ખોદવા આવ્યા લે વગર જે વાત કરવાની કરો કે આ મૂર્ખાઓ ચાલ
એ સુરભાઈ, જે વાત કરવાની કરજો, આપણે એની વાત નહીં કરી આપણે. એવો બેહી રહ્યો.
એવું નહીં તો ભાઈ મને ત્રણ ચાર દાડાનો ઉજાગરો હતો.
ઊંઘ આવતી ઘેર જતા રહો.
નવ.
આ તો હું ઊંઘવા કરતો પણ જોર આયા કે આપણે શું કરો, મું કોઈ નહીં બેઠા છીએ, થોડી વાતો કરી પછી વાત નીકળી તમારી કે રોમભાઈને ચોરી થઈ છે ને હજુ કોઈ હમાતા બમાતા આયા નહીં, તો મૂકું હેડો તને આપણે ઓટો મારતા એને ખબર અંતર પૂછતા ના હોય તો પછી આપણે ફેરથી પોલીસને જોણે કરીએ કે સાહેબ શું કર્યું તમે, આટલા આટલા દાડા થઈ ગયા હજુ કશું કોઈ ઉત્તર આવ્યો નહીં.
હમ
હારો ભાઈ, કોઈ જવાબ નહીં આની નતો.
કોઈ જવાબ નહીં આવે યાર. શું કરું હું તો? કેટલી દોન જીઆઈ પોલીસ સ્ટેશનમાં,
અને સારું બહુ કાઠું છે કે આટલું આટલું જર દાગીના બધા જતા રહ્યા.
કેટલી મજૂરી કરી હું તો ભેગું કરી તું છોકરાને જોયા હતા નજીક આવ્યા હતા. શું કરું કયો?
હા
કૃપા સારું કર્યું નહીં આ પોલીસ જોણ કરી ન કયા આ બે દાડામાં પાહુ આવી ગયો હોય યાર.
હા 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 એ વાત સાચી ને કે આ ચોરો તો શું ખબર અને પહાય પણ આપણે જેવા ના આવીનું કારણ શું કે આપણે ચોવીસ કલાક ઉજાગરા કરવાના હોય.
હમ હા આપણે તો બાર ના બાર હોય.
આપણને ખબર હોય ને પાછી એટલે જાગતા રહીએ આપણે.
હા
હું ફોન કરું પોલીસને, હું ફોન કરું રોમભાઈ કરું.
એટલે બંધ થાકીને પોલીસને ફોન કરી તને હમણાં લઈ જાય,
ઓને થાપા થોડો અને
પોલીસને નહીં ફોન કરો. બેસકી
થાપાવો ને
બે કી
બેસકી કી અમે શું કરશું ભાઈ?
હમણાં ઓને કંટાળો લેવડાવવા છે. એક તો આખા દાડાના સાચા પાછા આવ્યા હોય અને વૈકણ હાર્યા દારૂડિયા લોહી પી જતા હોય.
પોલીસને ફોન કરીને તને લઈ જઈએ હમણાં લગ.
કે ઓમો જોરે શું હોય ખબર, ચોરી અમારા ઘરમાં ના થાય.
હમ કેમ તમારા ઘરમાં ના થાય?
કેમ કે અમે ભગત મોણા રહ્યા, કોઈનું હરમનું ખાધું ના હોય, ભક્તિ લાઈનવાળા મોણા હોય અને અમારે ચોવીસ કલાકના ઉજાગરા હોય, એટલે અમારા ઘરમાં ચોય ચોરી થાય.
જો ચોર આવે છે ને તો પહેલો પેલો તંબુરો જ લઈ જાવ હોય
અલ્યા અલ્યા રામભાઈ વાના
હા,
આ તારા ઘરમાં પેલો તંબુરો લે
મને બે અરબો તો મેલા ભલે.
બે કલાક ઘડી વાર બે કી.
કોથળા લાય બે અડબો તો મિલા ને.
તું તું ભક્તિ કરી હોત ને તું અત્યારે દારૂડિયો ના થયો હોત.
બેસી ભાઈ બેસી
ચાલ.
તો ભક્તિના થોડા ઘણા તને થોડી ખબર પડી હોત ને તો અમારા ગોળામાં તું ભગત હોત.
સુધરી ગયો હોત.
અને તારા જીવનમાં તો અમે ધૂળ પડેલી છે, તારા જીવનમાં તો ધૂળ પડી પડી પણ પેલા છોકરાના જીવનમાં ના પાડતો, નકર વખો વખો આવી જાવ કેવું.
સાચી વાત છે.
હા હું
રોજ.
શું કરશે યાર?
અને જો આવી તો ભાઈ બરોબર ચોરી રોમભાઈના ઘેર જે બનાવ બનવાનું તો બની ગયું, પણ હવે આપણે જાગૃત રહેવાનું અને સતોર રહેવાનું. એટલે કાલ ઉઠીને આ તો રોમભાઈના ઘેર થયું, કાલ ઉઠીને આપણા ઘેરે ચોરી થાય.
ના થાય સુરભાઈ, આપણા ક્યાં તો ના થાય.
બીજો ના ક્યારે થાય?
આપણા ઘેર તો ના થાય એવું કેવું, આપણે તો જાગતા જાગતા.
અલ્યા એવું ના હોય યાર કે ના થાય એવું, એવું તો કોઈ મનમાં ધારશો જ નહીં કે તમે ગમે એટલા જાગતા હશો ને તો ચોરને ગમે ચોરી કરી હોય ને.
અલે એમ નહીં લ્યા, મને કોઈ અલ્યા
અલ્યા એ દારૂડા તું બંધ થાકી ને, અલ્યા અલ્યા બંધ
અલે મને કોઈ ટેન્શન કરી.
અલ્યા
થાકી તારા ઘરમાં તો શેર લોટે નહીં, તું તારા ઘરમાં હું શું
આ એક ઠેલી પીધી અને આપણે કમ્પ્લીટ.
તારું ટેન્શન એટલે જ તું આ ફૂલ ને ફૂલ રહી.
કપાળ ફોડવા આવે લે?
અલ્યા મને
હા રોમભાઈ, આવીના ઘરમાં કપ ચોર હું કપાળ ફોડવા આવે?
ચાલ ચાલ.
મારા ઘરમાં ચોર આવે નહીં બધો. હું
તારા ઘરમાં ચૂલામાં રસ્યાય નહીં
રશિયાય નહીં
હું લેવા આવે કે?
તા હું લેવા આવી કે બે જોરે
તા.
બોલો.
બધાના ઘેર ચોરી થાય, બાકી આપણા ઘેર ચોરી ના જ થાય.
હા
ભગત તમે વાતો કરો, મને ચડી ઊંઘ બરાબર ત્રણ ચાર દાડાનું ઉજાગર.
એટલે આના શું કરે? બેસી બેસી બાજુ લઈને આવ્યો છે.
તમે વાતો કરે જો.
અરે રામભાઈ, તમે બે સુરભાઈ ઉભા તો કે નહીં ઊંઘ આવતી.
હું વાતો કરે, આ તો લઈને આયા તમે. તાન
અલ્યા ઉભા તો કઈ નહીં ઊંઘ આવતી,
અલ્યા ઊંઘ મન તો ત્રણ દાડાના ઉજાગરા હે, તમારે જેવું નહીં અમારે.
હા તો ઉજાગરા કરીને આયા, પણ હોય કે શું ખબર
ઊંઘવા નહીં આયા આપણે વખત.
અલ્યા એક બાજુ તો ઉજાગરા પેલો દારૂડિયો લોહી પી જાય, શું કરવાનું કયો?
કાઢવા આયા તમે? એ પેલું જોવું તું બેસતું જ નહીં.
બે ભાઈ તપીને
પણ શું કરવાનું કયો? હું તો કઈ કઈ થાક્યો, હું તો કશું કઈ કઈ તો હમણાં કોણ મુને બે ત્રણ ઠોચી દે.
અને આ શું કહેતા, માર માર ઘેર ચોરી ના થાય, આવું કહેતા
ખુદ તો કર્મ કર્યું.
વગર શું કહેતા હતા?
અલા રોમભાઈ એમ કહેતો કે બધો પાન બધા ઘેર ચોરી થાય, આપણા ઘેર કોઈ દાડે ચોરી ના થાય.
હા, ચમ ના થાય?
ના થાય યાર.
એવા તો લોખંડની દિવાલ હોય લ્યા બધી મકાન,
પણ ના તમ થાય. ચા
લોખંડ ને દારૂડિયા કૂતરું ભન કૂતરું તો બંકો તરત બહાર આવે.
એટલે ચોરી ના ખાય. હા
પણ એમ તો રોડ પર કોઈક નીકળે ખાલી તો છૂટો ધોકો ચોળું મુજો.
આ
તો
એવું છે
જોકી
તમે તો ઘરવાસી હું જાય પટી ગયું લ્યો.
એ સાચી વાત છે.
તો વાર રાખવી પડે ચોવીસ કલાક.
જાગતો ને જાગતો હોય ને તું તો
આ બહુ નહીં બોલતા
એ તો ખબર પડી રહે, ટેમ આવશે એટલે. હાલ જે સોલવું સોલવા દો ને,
સુરભા, બહુ બોલી યાર તો
હમ એ તો વાગતું વાગતું ઘેર આવશે એટલે નહીં ખબર પડે.
હાનું આવશે વાગતું વાગતું છે
વાગતું વાગતું તમે આટલી બધી ફાળમ પર જો ઘેર ચોરી થાય બસ તમારી વાત છે.
તમારી પાસે વાત છે.
ના થાય એટલે સુરભાઈ અમારે ઘેર ચોરી યાર.
સુરભા.
પછી કહીએ કે ભાઈ તમે કે અમે ઓમ જાગતા હતા ને ફેંકણું જાગતા હતા ને ફલાણું જાગતા હતા ને.
સુરભા હું કહું
હું કયો છું રે
ખોળપા દેખાતા નહીં, તે ચોરી થઈ તને દેખાણા નહીં મનતો તું
હોય સુરભાઈ
અલ્યા જોરાઈ ખોરબા તમારા વાદે નવરાઈ લ્યા ક્યાં રોજ
ભાઈ તો નહીં ચોરી કરી.
તો એવું હોય તને સુરભા.
હવ
હું કહું હવે ચોરી થઈ તને દેખાતા નહીં ખોળપા.
એટલે તન્ના ચો દેખવાના નહીં, હું તો ત્રણ ચાર દાડાથી મને ફાળ્યા નહીં છે કે ચી દુનિયા
કદી મને લે ઓમાં ટચ્યા નહીં કદી.
હવે તો કહું જે તો કન તાન તો તો કન રહી રહ્યા
શી ખર્ચો રહી રે.
હું તો જોયા જ નહીં. શું જીવ ટોકા રહી, મને શું ખબર ગયો.
તાણ એવાની ચોરી નહીં કરી.
કેટલા વાગ્યા જો, કેટલા વાગ્યા?
સુરભાઈ ખબર હોય બધી ખોડભાઈ ની, અમને ના ખબર હોય.
એટલે આ હું મંડ્યો વાને
એટલે આવી તાર રમભાઈ તમે બેહો, અમે તો જઈએ.
પોળા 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 લે પોળા.
બેસકી બેસકી આમ તો ચોર શાલ મેલતા નહીં,
અલ્યા દારૂ અય દુરઈ હેડો
હમ
તું એક બારી નહીં રહેવાતી.
જઈએ, મને ઘેર મિલ લઈ.
મોને ઘેર મિલતા એ વાત સાચી, એવું કે
આ મને ઊંઘ આવી ગઈ.
ઓને લઈ જો ને તમે, ઓને લઈ જો વચ્ચે, નકર માર ખા આવે કણ.
હા ના લઈને જઈએ ને હવે ઘેર મિલતા જઈએ, શું કેવું?
રંગાભાઈ હેડો હેડીએ, પેલા દારૂડે મિલ જઈએ ઘેર.
હા
ઓને લઈ જો ને તમે વચ્ચે.
એ હેડજી ભાઈ તું
અય હેડ લ્યા, હેડ, તું
લે ટેન્શન જોયું છે
અરે ભાઈ, તમે મોતો બધો લઈ જાઓ
નહીં મોટું જગન જીતી ગયો.
એ તો હું તો ઊંઘું ટાઈટનો
ઘરમાં અને હું જો
રોમભાઈ
હવ.
ના જાગતા રહ્યું બા.
આવજો તને જઈયો, પણ હવે જાગી ના જાગી કોઈ ફેર પડે એવું નથી, જે લેવાનું તો
સારું હારું,
હવે
બધું લઈ ગયા.
એ તો ત્યાં શું કર્યું
ફરી તો હા ને નહીં
તાર
છે?
આ મોતો પડે છે ને ભાઈ એકલો ખાલી.
જાગવાનું હોય તાણે જાગ્યા હોય તાણે સારું હતું.
ઓને લઈ જો ને તમે, ઓને લઈ જો ને.
સુરભાઈ પકડો માર ખા કોકરી લે.
હું દારૂડે ભાઈ હાથે ના અડાડું.
ઠંડી બા બહુ તો બંધી દેવાડી મને
ઠંડી તો સર શું કરવાનું,
તો મોટા બંધી નાખો ને.
સુરભાઈ, તમને ઠંડી વાગ્યું?
ઠંડીમાં તો બહુ વાહે બકા.
બરોબર,
પેલા ખોલાઈને શું કરશું તો ખોલાઈ દેખાતા નહીં ગામમાં.
એ તો દાડા આવશે એટલે પૂછી લેવું.
એવું હા?
અત્યારે તો કોઈના ઘેર જવું નહીં આપણે.
ના ના એ વાત તો જવું
અત્યારે તો જવાનું.
શું કેવું?
નહીં અત્યારે. તમારે જવું જ જો, હું તો હવે ઊંઘવા જઉં કે મને ઊંઘ આવે હવે.
હું એ ઘેર જઉં, હું જઉં તારું કરવું બરોબર.
સારું સારું.
મજા આવે આજ તો. તાલા તાળું બાળું કશું જ નહીં. કમ્પ્લેટ કમ્પ્લેટ છે. આજની બાતમી કમ્પ્લેટ છે. જે હોય ને લૂંટી લેવા દે.
આ બિન સિઝનના વિવાહ લીધા ને હારીમાં તો મારે તો એક દાડાના વિવાહ મળતા નહીં. રોજ ગોમેતરું રોજ ગોમેતરું. આ ડોશી તો આવી નહીં, પણ હું તો આવતો રહ્યો. આ ખેતરમાં કોમ કેટલું હોય, આ શું કરવાનું? એ વિવાહ કરવાના હોય, ખેતરમાં કોમ કરવાનું, તો ખેતરમાં વિવાહ પેલી એ બગડે છે, કોમે બગડે છે ને આ વિવાહ. હે કયો લે, હે
એ સુરભાઈ હરજો, ઠંડી વાય મોડું થાય હરજો.
ઠંડીની
મને ઊંઘ આવે.
કયો લે, ઘોડો
મને ઊંઘ ચડી હવે.
એ સુરભાઈ તો બૂમ પાડે
ઘોડો કયો હે
એટલે આ એ ચો બોખા પાળા પેણા લ્યા, એટલે
શું હલ્યા
ખોલ લેવા દે અને ઓમ રે
ખોલવાનો અવાજ એવો નહીં લાગતો.
બોલવા જેવું નહીં હતો.
કે ઓમ રે કી લે
એટલે ઓને નાખા દારૂડિયા તો વચ્ચે હેડ્યો આવે હોય કણ પેણ બુકવા પડી જાય હોય કણ, ખબર પડતી નહીં.
બૂમ પાડીએ.
ચિયો હાલે.
તારામાં તારામાં હવે ગોથો કહી તારામાં તારામાં તો પેલો નાહી ગયો.
હજુ કે કોટમ વોટર શું ભૈયા?
એટલે ઓના ઓના લીધે બધું પેલું એ થયું, બધું રમણ ભમણ.
આ કોટા મોટા વખોડે.
કોણ હતું સુરભાઈ ભાઈ?
એટલે ચીકરા ખોળભાઈ દોડ્યા તા જો.
એટલે આ લઈને નાઠો તો તમારા ઘરમાંથી આ સાલ લઈ લીધી મેં
કોણ હતું સુરભાઈ? મારા ઘરમાં?
અલ્યા પણ એમ નહીં, એ પેલો ચોર ચો મૂર્ખો કહેવાય.
અને આ પડાઈ લીધું.
આ જો કે આ છોડીને જો લ્યા.
હા, સુરભાઈ સારું કર્યું.
એટલે એ નહીં વાપરો, એ વાત બધી છોડો. હમણાં તો તમે મોટી મોટી ફાડતા હતા કે મારા ઘેરથી ચકલું ના ફરકન, ઓમ ના થાય, અને તમારા ઘરમાંથી જ ચોરી થઈ.
કશું ના થાય બહાર.
આ તો ખોળભાઈનું સારું થાય છે, ખોળભાઈ ફાડી ગયા તે બધું.
પણ અમુક ઘેર નહીં હોય
એટલે ઘેર હોય કે ના તો મોટી મોટી તો ફાળવાની આવે તારે.
એટલે
પણ પાછું આવી મારતો
એટલે પાછું તો ખરા વરુણે આવ્યું, તારા વરુણે તો ખોળભાઈ હતા એટલે પાછું આવ્યું.
કોણ ભાઈ રા જોડે નીકળે તપકી મય.
પાછું આવ્યું કે ના આવ્યું, પણ હું તો લઈ તો જોત હમણાં.
એટલે ઓને કોઈક મેલો કોણ મૂડિયાની
આ લીધા ઘેર. હા, બોધવા થાય
આરે ના હોત ને તો દોડીને
તો આપણે પકડી લો.
પકડી પાડે.
હા હા હા
આપણે પકડી પાડો. આ તો ખોળભાઈ શરીર ભારે દોડે કે જેવડી રીતે.
આડો આડો આવી ગયો તો એક તો
એટલે બે વખત પકડ્યો યાર.
એટલે આડો આવ્યો આર્યો.
પેલો પકડ્યો ને તો સાલ નાખી ઉપર નાખી ગયો. આ કોઈ પકડ્યો તો ભય નાખ્યો યાર મને.
એટલે ખોળભાઈ અમે પકડી પાડા પણ ઓની લાયોમાં જ ઊંચા ના યાર, વચ્ચે આડું થઈ પડી ફોય.
વચ્ચે આડું થઈને પડ્યું ભોય.
અલ્યા આ જોજો, આ એ
એ ખબર બધી જ ટૂંપો ખાતું
બરોબર
ये चोर ने
એ
લઈ જા ઘેર.
ये चोर का एक वसूल है, ये चोर ये चोरी करी
લઈને ફરે.
હા હા, લઈ જા તા ઘેર.
वो मिल गया, ये मिल गया, ये मेरे
હિન્દી બોલે હજુ કે
વાતો કરે હાર્યો, વસૂલીની વાતો કરે હ.
बोले.
હાલો
હિન્દી બોલે
મોનાવ કે મોનાવ કે એ વસૂલી નહીં, अभी
પણ એને ભોન જ નહીં મોના
લઈ જા ભાઈ, લઈ જા.
ये भी अड़बो ठोकूंगा ना तो वसूली वसूली निकल जाएगी तेरी।
એના જવા દે ને, આ બખાડો કર્યા તો આપણે
तू न्याकड़ बका न्याकड़,
મને આગળ જાઓ.
અમે વાત કરીએ.
ठंडी ठंडी बहुत ज्यादा पड़ती है ना, हमने मर जाएगा तो कौन तेरा धनी होगा।
ના ના, જાહેર આપણે યાર તો પતાવી દઈએ અમે બધું આજે.
निकल तू, निकल बका निकल,
એ તો હમણાં પેલું હાથમાં આવ્યો ને તો હમણાં હમણાં રોતા એટલે તમે.
तू निकल।
એટલે આવી તો જુઓ પણ
અમારે તો હાથમાં આવી ગયું ને.
बका निकल के तू निकल के निकल
જાને કે પડશે મારે.
निकल नक હમણાં હાલ હમણાં
રંગાઈ, તમે તો હમણાં કોળભા પર ચેક કરતા હતા તો કોળભા હતા તે તમારું બચ્યું ન
બોલો. હમ
હું
કહું થોત.
એ વાત જ ખોલબા હતા એટલે બચી મારવી યાર.
હું બચ્યું નું, હા નહીં, હું બચ્યું હું શક કરતા તમે?
ખોબી તમે યાર હતા નહીં યાર, બે દાડા દેખોણા એટલે હું તમારા પર શક કરે ચોરીનો, બીજું કોઈ નહીં. ભૂલથી થઈ ગયો કે એવું નહીં કે તમે જ કરી ચોરી એવું, પણ તમે દેખોણા એટલે યાર
હા બરોબર.
હોભળો,
તમે મારે યાર બતાવ્યું એટલે યાર હું કેવું છું ભાઈ
હમણાં પેલી મોટી મોટી ફાડતા હતા ને એ ફાળવાનું બંધ કરી દો કે જાગતા નર સદાય સુખી રહી. અને પોલીસને કેસ કર્યો પણ પોલીસ તો એનું કામ કરતી જ રહે અને આપણે થોડું જાગૃત રહેવું પડે, નકર આવા બનાવો તો ઘણા બધા બનાવે. આવી તમે મોટી મોટી ફાડતા હતા તો સારું થાય ખોળભાઈનું, તે ચોરને પકડી પાડ્યો અને તમારી વસ્તુ બચી ગઈ,
ખોલભાઈનું.
બસ ઈ
નકર તમે તો ધોયા મોડા જેવા થઈને રોત ને.
એ વાત સાચી છે.
એ વાત
સાચી વાત,
શું કહેવું, અત્યારે બધી જે મૂડી રોકડ હતું એ બધું આ ચોર બધું લઈને નાઠો હતો.
આ થેલી ને છે બધું.
આ તો તાકડે તમે નીકળ્યા તે બચી ગયું.
હા, એ તો સંજોગો સાથે મારો હાથે બચાવવાનું લખ્યું છે.
હા, એટલે કહેવાનો મતલબ કે આપણે જાગૃત રહેવું તો આપણા ઘરનો બચાવ કરીશું, ના કે
સાચી વાત.
સાચી વાત.
આપણે પછી મોટી મોટી વાતો કરશું અને જે મોટી મોટી વાતો કરવાવાળાના ઘેર કપેલું એવું આવું છું ટાળ પડે. એટલે હવે જાગૃત રહેજો અને બીજી વખત હો રાખજો કેવું ખોળ ભાઈ.
ના, સાચી વાત.
અને સારું થાય તમારું.
ના ના, સારું ખોલભાઈ, સારું હેડો, સારું સારું હેડો.
હવે તમે હો રાખજો કીધું, એટલે તો રાત થઈ જાય બહુ મોડી અને હવે ઊંઘીએ આપણે. હો સારું, બધા આવજો તો. હા એ હા.
એ હારડો.